એક વાત મને એમાં યાદ આવી છે, એક વાત બનેલી હકીકત. એક જગ્યાએ એ ભાઈનું નામ મને આવડે છે ને બેનનું નામ એ આવડે છે ને ચિયા ગામના છે એ મને ખબર, પણ બોલાય નહીં, આ લાઈવ છે. એ ભાઈ છે ને, ભાઈ ખેતી કરતા હતા અને બેન ઘરનું કામ કરતા હતા. એટલે બેન રસોઈ બનાવતા હતા ને એમાં એક પાપડનું પડીકું કેદુનું પડ્યું છે ઘરમાં. એટલે બેનને એમ થયું કે આ પાપડ કેદુના પડ્યા છે, શેકી નાખું, મારો ઘરવાળો ખાશે ને હું ખાઈશ. પાપડ શેક્યા, ઘરવાળો આવ્યો વાડીએ, હાથ પગ ધોઈને જમવા બેઠો અને થાળી પીરસી અને એમાં એક બે પાપડ મૂક્યા એને વહુએ. હવે આ કપાતરના કટક્યા જો બોલ્યા વગરનો રહ્યો હતો તો સારું હતું, પણ એને ભગવાને કબૂતી હુજાડી. એ કે આ પાપડને ભાંગી દે એની વહુને કે. તે એની વહુ કે પણ ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે. તે વહુ એ આજ ના, એ કે ખાવું હોય તો ખાવ, ન ખાવું હોય તો ભાંગી નથી દેવો. એ કે ભાંગી દેવો પડે. એ કે નથી ભાંગી દેવો. ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો. અને આજે હો ભાંગલું ને ભાંગલું જ છે. હવે રોવે છે કે આ પતાવો ને પતે તો હવે શું પતે, તમારાથી પાપડ નો ભાંગે, બૈરા રહેતા છે. આપણા ગઢ કહેવત છે ને, તમારાથી શેકો પાપડ નો. મેં કીધું આવું જ કહ્યું. આ એ કહેવત વર્ષોથી આપણે સાંભળી બધા. મને ક્યારેક ક્યારેક એકલો આવી કહેવત યાદ કરું ને તો મને એમ થાય શેકેલા પાપડ ન ભાંગે એવું કોઈ દી હોય, પણ ગઢે કેવું ગોઠ્યું. પણ આમને મને પુરવાર કરી દીધું કે આ ન ભાંગે ન જ ભાંગે. એટલે ઘર ભાંગી ગયું. એટલે આવો જ્યારેક મોકો હોય ને તો ડેલી આડી કરીને ઘરની વાત ઘરમાં રખાય, બહાર ન કઢાય, નકર દુખી થઈ જાય. એટલા જ માટે જલિયાણ બાપુ ઈશ્વરને કહે છે, નિમાધારી નર ને નારી એ હૈયા માત દી મતદારી નિમાદા એ હૈયા માત દી મતદારી એ હરિજનની હિંમત આગળ પ્રભુને ભાગવું થઈ ગયું ભારી રે. જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી.
તારી વાણીનો દૂધડી આ બધી તારી વાડીનો તું ધણી અને લીલી તું રાખજે મારા નાથ, ઈ વળતા માંથી બચાવજે. એ તેથી આડાઈ તું ધરજે. આ વચન માંગતા પ્રભુએ માંગ્યો, એ લેવા ટાણે મોમું લાગ્યું, કરવું હવે કેમ એનું બુદ્ધિ ગઈ તી વેર મારી રે. જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી. જય હો જય હો. આ કાન કે સમયા કીધા કાન કે સમયા કીધા એ વીરબાઈ ને દિલાસા દીધા, જાતે આવી માં વીરબાઈ ને ઊભી દીધા. જલિયા જોગી તે મારા જલિયા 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 જોગી તે મારા મારા મનના ક્યાં મારે.
રામ કિસી કો મારે નહીં, એ યેસુ પાપી નહીં મેરો आप आप मर जाता है, हाथ करके कूड़े का। करो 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 એ જીવડા ધર્મની ભાઈ વાતરા અંતરના પડદાર સ્વામી અળગા કરો ને સ્વામી સ્વામી એ જી તમ ઘરની બાઈ નાર. આવું સીતાજી પૂછે રે એ શ્રી હરિરામ ને, આવું સીતાજી પૂછે રે શ્રી હરિરામ ને, સીતાજી પૂછે રે શ્રી હરિરામ, શ્રી હરિરામ, શ્રી હરિરામ. વાહ મોજ વાહ. બોલ ઋષિકેશ મહાદેવ કી, સત્ય સનાતન ધર્મ કી. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. હવે આ ઉપર ચા પાણી આપજો. સાજિંદા મોજ કરે. ઓ ભાઈ રણજીતભાઈ, ખરેખર આજ આનંદ કરાવ્યો. જમાવો જમાવો.